જય ગૌ માતા. તો આજે 17 તારીખ છે અને મંગળવાર છે, બરોબર? રાત્રિનો સમય 9થી 11:30 સેવા કરતા પારુલ જીવદયા ટ્રસ્ટના ગૌ સેવકો. આ એક પાંજરાપોળ છે, કોઈ અમારું પ્રાઇવેટ ગૌશાળા નથી ભાઈ, બરોબર? અહીંયા અનાથ નિરાધાર હાવ ગાય માતાઓ અહીંયા છે અને હજારોની સંખ્યામાં પાંજરાપોળની માલિપા ગાય માતાઓ આશરો લે છે. બાકી આ મૂંગા જીવનું કોણ? તો અમારે આ બીમાર ગાય માતાને
અક્ષર નિવાસી શામજીભાઈ પરસોત્તમભાઈ મેપાણી તરફથી 5121 રૂપિયા ગૌ માતાના ઘાસચારામાં આવેલ છે.
તો ખરેખર તમે જે આ તમારા પિતાની વાહે જે કાંઈ આને અર્પણ કર્યું છે, તો ખરેખર સત્ય વસ્તુ આ જ છે. એની વાહે કોઈ મૂંગા જીવને તમે જમાડો, બરોબર? બાકી આ મૂંગા જીવનું કોણ? અને આને તમે ગમે એવું ખવડાવો, આ ક્યાંય ફરિયાદ ન કરે. તો તમે આ તમારા પિતાની વાહે આવા મૂંગા જીવને જમાડ્યા, તો એ જીવાત્માને, બરોબર, ભગવાન શાંતિ આપે અને એને સ્વર્ગવાસ મળે એવી અમે તમામ ગૌસેવકો આ ગૌ માતાના અને તમામ દેવી દેવતાઓના શરણમાં પ્રાર્થના કરવી છે. બાકી આ કરેલું છે ને ભાઈ, કોઈનું ક્યાંય જાતું નથી, કારણ કે ભાગવત ગીતામાં ભગવાન ચોખ્ખું કહી ગયા, તમે જેવું વાયશો એવું લણશો. તો તમે આજે તમારા પિતાની વાહ બહુ સારામાં સારું કાર્ય કર્યું કહેવાય. તો તમારા આખા પરિવારના આરોગ્ય સારા રહે, તમામને ધંધામાં પ્રગતિ કરાવે એવી ગૌ માતાના અને ભગવાન કૃષ્ણના શરણમાં પ્રાર્થના. જય ગૌ માતા.
બોલીએ કૃષ્ણ.
કી જય.